અમે પ્રાકૃતિક ખેતી કરવી છે અને એમાં અમે સરગવાનો સિંગનો પાવડર, પાનનો પાવડર અને બીજા ખાદ્ય પદાર્થો કરવી એમ, અને નેચરલ ગાય આધારિત જ તે એમ.
હા. હા હા. ઓકે, બરાબર.
અને બીજું હેર ઓઇલ બનાવું છું જાતે લોખંડની કડાઈમાં સૂર્યપ્રકાશમાં.
હેર ઓકે
અને જે આ એની અંદર મેં આટલી આટલી ઉમેર વસ્તુ છે એમ, બરાબર.
ઓકે ઓકે.
બાકી અર્જુનની છાલ છે, છાશનો મસાલો છે.
છાશનો મસાલો છે,
હા, અને આ પાનનો પાવડર છે.
પાનનો પાવડર છે, ચૂનો પાવડર,
હા, સિંગનો પાવડર, બરાબર. અને આ છે સિંગનો પાવડર.
શીંગનો પાવડર, શીંગનો પાવડર.
હા, સિંગનો પાવડર, બરાબર.
ઓકે, અને બીજું?
અળસીનો મુખવાસ, એ પણ અમારા ઘરની ખુદની મેં જાતે જ બનાવેલી.
ઓકે, અળસીનો મુખવાસ. શું વાત છે મિત્રો, અહીંયા આવશો ને તો તમને એક વસ્તુ જાણવા મળશે કે ગીતાબેન પાસે કે બધી વસ્તુઓ છે એ ઓર્ગેનિક હશે, નો કલર, નો કેમિકલ.
અને એ પણ એ હું પ્રેક્ટિકલ બતાવીશ એમ કરી, બરાબર.
પ્રેક્ટિકલ તમને લાઈવ ડેમો સાથે બતાવશે.
હા.
ઓકે.